दोस्तों, न्यू ब्लॉग के साथ जय जोहार, जय आदिवासी दोस्तों। तो आज हम प्रैंक करने वाले हैं, क्योंकि फ़ोन लगा के प्रैंक करेंगे, क्योंकि मेरा एक दोस्त है। હું અત્યારે લોકેશન ચેક કરું છું. અત્યારે હું ત્યાં જ પોલીસ લઈને આવીશ.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા, પણ સાહેબ, મારો
ભાઈ, કુંવારા છે કે પરણી ગયા?
કુંવારા છે ભાઈ.
હા, એટલે આ થયેલો છો તમે. इसके साथ प्रैंक करेंगे, तो देखते हैं, आप आगे तक बनते रहो। हम अभी फोन करते हैं। लगा तो देख रहते हैं।
હલો.
હલો.
હા, કોણ?
કઈથી બોલો?
વાચા ડુંગરીથી.
એ વાચા ડુંગરીથી?
હા.
તો દોસ્ત, તો તમે, તારું નામ શું? હલો.
જયંતિ.
શું નામ?
જયંતિ.
તો આ છોકરીના મોબાઈલમાંથી નંબર એ તો તમારા.
रख, रख तेरी माँ की रख।
ના ભાઈ.
આ છોકરી, હલો.
હલો.
તો આ છોકરી અત્યારે ગળવા ખાઈ ગઈ છે અને એના નંબર એમાંથી આવ્યો, તો આ નંબર મેં તમારો હતો તો મેં ફોન લગાડ્યો તમને.
ના ભાઈ, એ ખબર નહીં, મારું મોબાઈલ છે કે મારી કન એક કન નહીં, ઘણા કન ફરે.
તો અત્યારે છે ને આ નંબર તમારો હતો ને મેં તમને લગાડ્યો.
ના.
તો અત્યારે આ છોરી ગળવા ખાઈ ગઈ છે, એનું શું કરવું? નંબર તમારો છે તો.
એટલે આ કોનો નંબર એટલે તે માર લો.
હલો.
કોણ બોલો?
આ છોકરી અત્યારે, આ નંબર હતો છોકરીના ફોનમાં.
અરે, કઈથી બોલે ભાઈ?
હું બોલું છું, વડોદરાથી બોલું છું અત્યારે.
વડોદરાથી કોને ફોન કર્યો?
ફોન આ છોકરીના નંબરમાં, એના ફોનમાંથી નંબર આ નીકળ્યો તો મેં તમે ફોન કર્યો.
ના ના, રોંગ નંબર હે ભાઈ.
રોંગ નંબર નથી, હું અત્યારે કેસ કરવા જાઉં છું.
नहीं, मैं नहीं मानता। अरे, नाना जी टांग।
અરે પણ તમારા ફોનમાં ક્યારે ફોન આવ્યો એ ખાલી લોકેશન બતાડો મને.
લોકેશન હું તમને મોકલું છું અત્યારે, અને આ નંબર પર હું કેસ કરીશ. જો અત્યારે છોકરી ભાગી ગઈ છે.
આપણને ખબર નથી સાહેબ મારો. અમે તો એક તો અહીં અમે ગરીબ માણસ, અમે છે દાહોદથી અમે બોલીએ.
દાહોદ?
मजा आया।
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
બોલો છો?
હા, અમે દાહોદથી બોલીએ. તમે બરોડાની વાત કરો તો અમે ક્યાં ફોન કર્યો એમ કહો તમે.
તો તમે આ નંબર તો નહીં હોય છે, તમે ખોટું બોલો છો અત્યારે.
ના, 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 તમારે જોવું હોય તો જોઈ લો, દાહોદથી બોલું હું અત્યારે.
હું અત્યારે લોકેશન ચેક કરું છું, અત્યારે હું ત્યાં જ પોલીસ લઈને આવીશ.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા, પણ સાહેબ, મારો અમારો નથી ફોન, અમારો ગયેલો જ નથી કોઈની ઉપર.
ના, અત્યારે હું આ નંબર પર ફોન કરી તમને, હું તમે પોલીસ લઈ તમે જઈશ તો ને ત્યાં તો હું આવીશ.
હા, પણ સાહેબ, મારો નથી એટલે તમને કહીએ છીએ અમે કે અમે ફોન નથી કર્યો.
શું નામ તમારું?
હે?
તમારું નામ શું?
સુરેશભાઈ.
સુરેશભાઈ.
હા.
તમે અત્યારે ક્યાં ગામમાં રહ્યો છો?
અરે, દાહોદ જિલ્લામાં, ધાનપુર તાલુકામાં.
ના, અત્યારે તમે બહાર છો કે ઘરે?
ઘરે જ છે ભાઈ મારો.
ઘરે?
હા.
એવું છે, તો અત્યારે હું અત્યારે કેસ કરું છું. બે દિવસ થઈ ગયા, છોકરી અત્યારે છે નહીં, નંબર આવીને એટલે ફોન કર્યો અમને.
હા સાહેબ, મારો તમે અમારી પર ખોટો આરોપ લગાડો છો, બરોબર? અમને ખબર બી નથી, અમે ફોન નથી કર્યો કે તમે બરોડા કોણ છો અને ક્યાંથી બોલો ને. અમે બરોડા કામ પર બી નતા આવતા, અમે ધંધો કરવા જઈએ, અમે સુરત જઈએ અને અમદાવાદ જઈએ, પછી રાજકોટ જઈએ, એવી બાજુ જઈએ, અમે બરોડામાં ધંધો કરવા બી નતા આવતા લે.
એવું?
હા.
તો આ શું કરું અત્યારે? હું અત્યારે જઉં છું કેસ કરવા અને હું પોલીસને તમારે અહીં ઘરે જ આવી તમે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, પણ સાહેબ, મારો અમે ફોન ના કર્યો પછી અમે કેવી રીતે તમને કહીએ?
એ વાત તમારી બરોબર છે.
હા.
તો અત્યારે બે દિવસથી છોકરી છે નથી, તો બીજો નંબર તો તમારા ફોનમાં છે નથી આમાં.
ના, ના સાહેબ, મારો એ તો કોઈ જો બાકી તમારા મારવામાં કોઈ ગલતફહેમી થઈ ગયો હે.
ના હોય સર, તમે કઈ વાત કરો છો? આ કઈ ગલત નંબર હોય એમાં?
અરે સાહેબ, મારો નથી, અમને નથી ખબર સાહેબ, મારા એમ કહીએ તમને અમે. અમે મૂળ વાતમાં બરોડા જતા જ નથી, ધંધા ઉપર બી ના જતા. અમે તો ધંધો કરવા જતા હોય, સુરત જઈએ, રાજકોટ જઈએ, અમદાવાદ જઈએ, એ બાજુ જઈએ. અમે બરોડાની અંદર હજુ પગ જ ના મૂક્યો લે.
ના, એ તમારી વાત સાચી છે, પણ અત્યારે હું કેવી રીતે યકીન કરું કે તમે એમ નથી એમ?
હે? અરે, પણ અમે ના હોય તો પછી તમને કેમ કહીએ કે અમે ત્યાં છીએ એમ?
ના.
અમારા ઘરે જ છે ભાઈ અમારા.
ના, અત્યારે તમે આ ફોન કોનો છે ફોન?
તમારા ભાઈનો જ છે.
તારા ભાઈનો છે ને?
હા.
અત્યારે પરણી ગયા કે પછી કુંવારા? એ તમારા ભાઈ કુંવારા છે કે પરણી ગયા?
કુંવારા છે ભાઈ.
હા, એટલે આ થયેલો છો તમે.
અરે સાહેબ, એવું ના હોય કે તમારા ઘરે કોઈ માણસ નથી કુંવારા?
એમ નહીં.
તમારા ઘરે માણસ નથી કુંવારા એમ કહો મને ખાલી.
એમ નહીં, એટલે અમારી છોકરી બે દિવસથી છોકરી છે નથી.
હા, પણ સાહેબ, અમને તમે પૂછો તો અમને થોડી ખબર હોય તમારી છોકરી ક્યાં હોય ને શું કરે, અમને થોડી ખબર હોય.
છોકરી તો અમારી ઘરે છે નહીં અને તમારો છોકરો લઈને ભાગી ગયો એ તમને ખબર છે.
આ રહ્યો, આ રહ્યો, અમારો છોકરો આ રહ્યો, તમારે એવું લાગતું હોય તો આવો અને અમારા છોકરાને અમારા ઘરે જોઈ જાઓ, બસ.
2 દિવસથી છોકરી અત્યારે
મારો સાહેબ, મારો અમે 15 દિવસથી અમે ઘેર છે. અમારે બીમારીમાં લાગી ગયેલા અમે હજુ નથી ગયા, ધંધા પર બી નથી ગયા અમે સાહેબ મારો.
તે તમારા છોકરાને ફોન આપો છો.
મોટું ફોન. હેલો.
હલો.
હા.
આ ફોન તમારો છે?
હા, આ ફોન તે મારો જ છે.
કેમ ખોટું બોલો ભાઈ? તમારો પછી મને ગુસ્સો આવી ગયો ને, હું લોકેશન અત્યારે ખોલીશ ને પછી તમારે ઘેર આવીશ હો.
ગુસ્સો નો આવી જાય, ફોન મારો છે તો પછી ફોન મારો એવું જ કોણ?
कोई बात नहीं।
તમે મારું મગજ વહી જશે ને પછી તો હું પોલીસ ઘેર આવીશ. તમે મને હકી રીતે કે છોકરી મારી ત્યાં છે, ત્યાં તમારે અહીં ઘરે.
અહીં ઘરે કે કઈ હોય? આ ફોન જ તમારો પહેલી વાર આવ્યો નંબર જ. હું મારા કોઈનો નંબર જ નથી મારતો. કોઈ ઘરના નો બી કોઈને, કોઈ ભાઈને ખાસ કરીને ફોન આલતો હું ફોન
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
કરવા માટે. અને આ ફોન તો મારો ઘરે છોકરા કન રે વધારે ભણવા વાળા કન.
સારું, તો પછી હું તમને હવે અત્યારે હું ફોન મૂકું છું અને પછી કાલે ફોન કરીશ. કાલે ફોન કરીશ અને તું ફોન ઉપાડજે અને તને ફોન ન ઉપાડે ને પછી તો તું જોજે, હું તારે ઘરે આવીશ તને લેવા.
ए बाबा रे बाबा रे बाबा, अरे देवा देवा देवा।
હા, આવજો ઘરે લેવા.
હા, તને ઉપાડી લઈ જઈશ હું, તું જાણતો લાડ. તો અત્યારે હું ફોન મૂકું છું.
લઈ જાય તે અમે કઈ ગુનો કર્યો હોય તો ઉપાડી લીજો, ગુનો નહીં કર્યો હોય તો?
તો દોસ્તો, અત્યારે ખતરનાક પ્રેન્ક થઈ ગયો દોસ્તો. હું કહું તમને, એવો ખતરનાક પ્રેન્ક થઈ ગયો તો હસીને તો પછી ફોન લગાડ્યો એમને તો <laughs> પાછા મને કેમ કે હસું તો એટલું આવતું ખતરનાક કે હું તમને કહું. और પાછો ટ્રાય મારીએ.
હવે બધું સચ સચ બતાડ દે દોસ્તો એમને.
નહીં, સસ નહીં ઉતારતા. તો ફટાફટ इसे કરશે ડીપી. તો ફટાફટ બદલા દઈએ દોસ્તો.
તારે ફોટો નહીં હોય ને મેં ખબર.
એમ તો એ બીજે.
એમ નહીં, અત્યારે ગમે એનો બીજાનો.
બીજા.
હમ. તો દોસ્તો, ત્યારે ડીપી બદલા નાખી છે અમે. તો વીડિયો ગમે તો લાઈક કરજો દોસ્તો, અને ખૂબ જ મજા આવે તો જેને પણ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ફટાફટ. તો દોસ્તો, ખતરનાક પ્રેન્ક થઈ ગયો.
ચેનલ ને સબસ્ક્રાઇબ कर दो। तो अभी प्रैंक करे हमने, ऐसे प्रैंक देखेंगे।
તો અત્યારે એ વીડિયો જોશે તો અમને ખબર પડશે દોસ્તો. તો વીડિયો પણ મારા ભાઈબંધ છે, તો મેં એને થોડું એમ કીધું પણ તો જે પણ એને કદાચ વીડિયો જોવે તો સોરી, અમે પ્રેન્ક બનાવીએ છીએ. તો ગમે તો વીડિયો લાઈક કરી દેજો દોસ્તો. मिलते हैं नए वीडियो के साथ.